નમસ્કાર. અરવલ્લીના મુદ્દાને લઈને વીસ નવેમ્બરે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો હતો, હાલ સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદા પર સ્ટે લગાવી દીધો છે. આપણે જાણીએ છીએ કે સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપ્યો હતો કે સો મીટરથી વધારે ઊંચાઈ ધરાવતા જે પર્વતો છે એ જ અરવલ્લી માનવામાં આવશે, એ સિવાયના પર્વતોને અરવલ્લી માનવામાં નહીં આવે. પણ આપણે જાણીએ છીએ કે નેવું ટકા જેટલો હિસ્સો છે અરવલ્લીનો એ સો મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા પર્વતોનો છે. હવે જો એને જ અરવલ્લીની વ્યાખ્યા ન માનવામાં આવે તો ખનીજ માફિયાઓ માટે એક ખુલ્લો દોર મળી જાય ત્યાં માઇનિંગ કરવા માટેનો. આને લઈને જ આંદોલનો ચાલી રહ્યા હતા, અરવલ્લી બચાવોના નારા સંભળાઈ રહ્યા હતા અને દરેક જગ્યાએ લોકો એ જ માંગ કરી રહ્યા હતા કે આ જે વસ્તુ છે એ ખોટી બની રહી છે. જોકે હાલ આ જ વસ્તુને લઈને સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદા પર સ્ટે લગાવી દીધો છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોને નોટિસ ફટકારીને આનો જવાબ પણ માંગ્યો છે. જસ્ટિસ સૂર્યકાંતની અધ્યક્ષતાવાળી ત્રણ જજોની બેન્ચે આ મામલે સુનાવણી છે અત્યારે હાથ ધરી છે. દેશના ચીફ જસ્ટિસ સૂર્યકાંતે વિશેષજ્ઞ સમિતિની ભલામણ અને તેના પર આધારિત સુપ્રીમ કોર્ટે પોતાની તમામ જે ટિપ્પણીઓ છે હાલ માટે સ્થગિત કરી દીધી છે. એટલે ખાસ તો આ આદેશથી પર્યાવરણ પ્રેમી તથા અરવલ્લી બચાવોના આંદોલનો જે કરી રહ્યા છે એ દરેક લોકો માટેની આ ખૂબ સારા સમાચાર ગણી શકાય, એમની જીત થઈ છે એ રીતના સમાચાર સામે આવ્યા છે. આ વિષયને આપ કઈ રીતે જોવો છો એ કમેન્ટમાં જણાવજો.